તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જે પરીક્ષા લીધી હતી સીસીઈની, અને એનું પ્રાથમિક પરિણામ જાહેર થયું, એનાથી ઘણા બધા ઉમેદવારો નારાજ છે અને આ ઉમેદવારો છેક ગાંધીનગર સુધી પણ પહોંચ્યા હતા અને હજી પણ ન્યાયની માંગણી કરી રહ્યા છે. આ ઉમેદવારોની માંગણી છે એને વાચા આપવા હવે બે ધારાસભ્યો પણ આગળ આવ્યા છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ગૌણ સેવા પસંદગી મંડળે જુનિયર ક્લાર્ક અને સિનિયર ક્લાર્કની અનેક જગ્યાઓ ભરવા માટે સીસીઈની પરીક્ષા લીધી હતી. આ પોસ્ટની જાહેરાતમાં કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે એવું જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પ્રસિદ્ધ થયેલા પરિણામમાં કુલ જગ્યાના સાત ગણા ઉમેદવારોને પાસ કરેલા છે, જેમાં જાહેરાતમાં દર્શાવેલી કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોની શરતનું પાલન થયું નથી, જેથી મોટાભાગના ઉમેદવારોને અન્યાય થયો છે એવી તેમની લાગણી છે. જ્યારે જીપીએસસી ક્લાસ વન ટુ તેમજ ક્લાસ થ્રીની પરીક્ષામાં કેટેગરીના સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવે છે, જેથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જીપીએસસી મુજબ સીસીઈનું પ્રાથમિક પરીક્ષાનું પરિણામ ફરીથી જાહેર કરે, જેથી મોટાભાગના ઉમેદવારોને તક મળી રહે તેવી આ ઉમેદવારોની માંગણી છે. ઉમેદવારોએ આ રજૂઆત બાયડના અપક્ષ ધારાસભ્ય dhavalsinh zala અને ગાંધીનગર ઉત્તરના ભાજપના ધારાસભ્ય રીટાબેન પટેલ સુધી પણ પહોંચાડી હતી અને આ બંને ધારાસભ્યોએ પણ હવે ઉમેદવારોની આ માંગણી છે એ રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચાડી છે. ત્યારે મુખ્યમંત્રી એને લઈને શું નિર્ણય લે છે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.